હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા વાડીએ જમનાને દવા, અને આજ તો આખી રાત ધીમો ધીમો વરસાદ આપણે ચાલુ જ છે, રેડા પછી રેડા. ને હવે તો વરસાદ લગભગ ચાલુ જ રહે, ઉપાધિ નથી ને. આપણે કૂવો ભરાઈ જ ગયો છે, જો કૂવો ઉપર આવી ગયો, પણ હજી નવાઈ એટલો કૂવો નથી થયો, પણ તોય પાણી ભરાઈ ગયું છે. જો આટલો ભરાઈ ગયો, હવે રેસ ફૂટે ને તો આખો ભરાય કા, પછી કૂવામાં નાવું છે.
હવે વરસાદ આવી ગયો એટલે હમણાં ભરાઈ ગયા તો
હા,
એટલે થોડાક પાણી આવી ગયા એમ.
પાણી ચડાવી દીધા એટલે આપણે મહિનો દોઢ મહિનો એમ કે પાછો વરસાદ આમ,
એક બે પાણ પાવો હોય તો પી જાય ખરું, ટેકો થઈ જાય એમ.
હા, એટલે એટલું સારું થઈ ગયું. બધા ખેડૂને નિરાત મરસી સોંપે, ગમે એ કામ કરે, એટલે પાણીનું હોય સગવડ તો ઉપાધિ ન હોય.
લોઠી વાવણી હોય ને તો ફેર પડે, અને ઓલું કઈડક ભૈડક હોય ધરાર ધરાર એમાં કઈ વરે નહીં.
હા, હમ
અને આ તો લોઠી વાવણી, આમાં કઈ જોવું જ ન પડે. તમારે માંડવી ઉગી જાય તે પંદર હા પંદર વીસ દી તો માંડવીને લરક ન ખાય, તમારે પાવી ન પડે.
પણ વાવણીમાં જ પાણી ચડાવી દીધા એટલે તો કઈ ઘટે જ નહીં ને.
આ તો કેમ કે કોઈ મરચીને રોપવું હોય ને કદાચ વરસાદ વહી જાય ને પાવું પડે ને તોય પાણી હોય તો વાંધો ન આવે.
હમ નિરાત રે.
જો અત્યારે આપણે ફરીવાર આવી ગયા મરચીના રોપમાં, કારણ કે બે દી તો નૈના ગઈ હતી ભાખરવડ. આપણે બે દી રોપની મુલાકાત લીધી હતી પણ હમી આપી નહોતી, એટલે આપણો રોપ એકદમ થઈ ગયો છે એક મહિનો ને ચાર દીનો, એટલે કે હવા મહિનાનો. એટલે રોપ મહિના દીનો, હવા મહિનાનો કે દોઢ મહિનાનો, પછી જેવો એનો વિકાસ. એટલે આપણો રોપ હવા મહિનાનો થવા આવ્યો, બે દી થાય હતા થઈ જાય. એટલે આપણો રોપ અત્યારે સોંપવામાં કમ્પ્લીટ થઈ ગયો અને આપણે સોંપવાનો છે કાલ, કારણ કે માણસનું વધારે જોઈએ આમાં, એટલે માણસનું સેટિંગ કરવાનું હોય, કારણ કે અત્યારે બધાને સોંપણું હાલતું હોય. એટલે બે દી આગા પાછું થાય એટલે આપણે કાલ,
એટલે એ લોકો એવું કરે, એ બાજુના જ હોય બધા, અરસ પરસ એક ખેતર પેલા સોંપે પછી પાછા બીજે આવે.
હા એટલે એ આવી ગયા છે બીજા ત્યાં, કાલ વારો છે આપણો, એટલે કાલ આપણે દસ થી પંદર જણા આવી છે, એટલે એકાદું પડું સોંપી દેવું દહક વીઘા, પછી દહક વીઘા રહે એમ. અને આપણે જે આમાં દવા મારી હતી એ માર્યું હતું પોષક સુપર, એટલે એમાં આવે ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ટકા જીબ્રાઇક એસિડ અને પચાસ ટકા કંઈક એમ આવે છે આલ્કાઓલ, એવા બે અંદર આવે છે એની ટેકનિક. એટલે એનાથી તમારું રોપ થોડોક ઝીંકો હોય તો વધી જાય, અને જે પાન ખરવાનો પ્રશ્ન હોય ને એ ન ખરે, કારણ કે નવું પાન કાઢી જાય ને એટલે ઓલું પાન ખરી જાય તો ખબર ન પડે, એટલે એનોથી વિકાસ સારો થાય.
વધી ગયો.
અને આપણે કામય કર્યું એમ સાઈટું તો, નકર અમુક ઠેકાણે બગડવા માંડ્યો હે. અમારા ભાઈના કેરા છે એમાં સેજ બગાડ ઓલી બાજુ બેઠો બે કેરામાં, એક જ ખેતરમાં હે, એક જ જગ્યાએ હે, તેમ છતાંય ઓલી બાજુથી બગડવાનું થોડુંક ચાલુ થયું છે.
અહીંયા ને અહીંયા છે તોય બગડ્યો છે.
અને એક જ ઠેકાણે હોય અને બગડો તો આપને એમ થાય કે એમાંય દવા સાઈટી હોય તો એ જ સાઈટી હોય, આમાં સાઈટી હોય એ જ એમાં સાઈટી હોય, પણ એ બગડો એમાં શરૂઆત થઈ તો એનું કારણ શું? તો કે આપણે માવજતમાં ફેર જે ઉનાળે આપણે કહીએ ને કે ખેડ ખેતરને પાણી સમૃદ્ધિ લાવે તાણી, એટલે આમાં આપણે ઉનાળે ખેડ કરી હારી, પછી ઓરવીન પાયું અને ઝીણવટ ભરી એમાં આપણે બધી કામ કર્યું, એટલે એનું દેશી ખાતર ભર્યું, દેશી ખાતર ભર્યું એટલે એનો આપને પૂરેપૂરો લાભ મળ્યો.
હા, દેશી ખાતર ભર્યું,
અને અમારા ભાઈએ કર્યો તો એ થોડોક પરબારો એમનેમ કર્યો, ખાતર વિનાનો ને ખેડ એમાં નહોતી જોઈએ એવી કરી, એમનેમ કરી નાખ્યો એટલે એટલો ફેર પડે.
એનું નક્કી જ નતું, નકર તો આપણે એક ક્યારામાં આમાં કરીએ એમાં એમ કરી નાખી, પણ અચાનક નક્કી કર્યું.
હા, વધારે કરી નાખી અચાનક કે મારે અહીંયા કરવો પાણી નથી એટલે એટલે એટલો ફેર પડે. બગડે તો આય આપણો, એવું કઈ નથી, પણ પાંચ દી મોડો બગડે ને ત્યાં સોંપાઈ જાય આપણે, એટલે વાંધો ન આવે. અને હવે આપણે આને ફાઇનલી કાલ માણસો કીધા જ છે એટલે કાલ આપણે આનો સોંપણું થઈ જશે ચાલુ. એ જે આપણા રોપનું વાવેતર છે એ છે એસી પડીકીનું, એટલે એસી પડીકી એટલે કે વીસ વીઘામાં થાય. એક વીઘે ચાર પડીકીના ટાર્ગેટ પ્રમાણે આપણે વર્ષો વર્ષ રોપ કરતા હોય છે અને સાડા ત્રણથી ચાર પડીકામાં એક વીઘો ભરાઈ જાય. આપણે એસી પડીકી એટલે વીસ વીઘામાં વાવેતર થાય અને કાલથી આપણું વાવેતર કમ્પ્લીટ ચાલુ થઈ જાય. અને વાવેતર કેમાં કરવું તો કે વરસાદી માહોલ હોય ને ત્યાં.
રેડા ચાલુ હોય એમાં જ આજ સાહેબ ચાલુ, આજ તો જે વાવતા છે ને એને કામ હોય સો ટકા થઈ જાય.
હે, બાકી સેજે તડકો આવે અને પછી વરસાદ આવી જાય તો ન વાંધો આવે.
તડકો નીકળ્યો, રોપ થા રોપ ફેલ થવાની શક્યતા જાજી. અને અમે પાછા મરચી વાળામાં તો મરચી વાવતા જ નથી, એમાં થોડોક ઉત્પાદનમાં ફેર પડે, ઈમાં ને એમાં આવે તો.
હા હા, બવાડું નડે છે મરચીને, મરચી વાળા મરચી આવે ને તો તમારે ઉત્પાદનમાં ત્રીસ ટકાનો ફેર પડી જાય અને મહેનત વધી જાય, દવા ખાતર ને મહેનત વધી જાય અને ઉત્પાદન ઘટી જાય, એટલે તમારી જમીન ફરી જાય ને તો વાંધો ન આવે.
હા
કપાસ જેવું જ છે આને.
હા, એટલે આપણે ફેરવી નાખ્યું. કપાસ વાવ્યો ને એમાં મરચી છે ને મરચી વાળામાં કપાસ વયો ગયો,
જો આપણે જે ખેડ ખાતર ને પાણી એની અસર બતાવી, જો આ એટલી બતાવી કે અહીંયા જે આપણે આ રોપ છે એમાં જે રોપમાં એના પાન ખરી ગયા, પણ ઠીક એ તો કોઈ વાંધો નહીં, પાન ફૂટી જાય, પણ એમ કે તમારે થોડોક જોઈએ એવો વિકાસ ન થાય અને પાંચ દી સોંપવાનું કદાચ મોડું થાય, પણ ઠીક આપણે તો આ વાંધો નથી, કદાચ સોંપવું હોય તો એ મોટો થઈ ગયો થોડોક, એટલે એમને વગર પાંદે સોંપી દઈને તો એ નવા પાન પાછા ફૂટી જાય.
પાછા ફૂટી જા.
પણ જોઈએ એવું આપને એમ ગમે નહીં એમ જોતા.
ખેતી આપણે કરીને આ રોપનું એ ઉનાળાથી જ આયોજન કરી લેવું પડે આ બધા.
હા, નકર આ આવો પ્રશ્ન આવીને ઊભો ઊભો રહીએ પછી આપને એમ થાય કે ગદનો આ કેમ આમ થયું, પણ હકીકતમાં એમાં આપણો જ કાંઈક ફોલ્ટ હોય ખરો ઉનાળાનો. ઉનાળે જો કાયદેસર ખેડ ન થાય, ખાતર ન ભરાય અને ઓરવીન કાયદેસર કમ્પ્લીટ ન થઈ ને તો રોપ બગડવાની બીક રહે. પણ એ ઠીક આવડો હે બગડો એટલે વાંધો નહીં, પણ તમારો બબે પાંદડે ને ચાર ચાર પાંદડે હજી ઉગતો હોય ને જો વરસાદ આવી જઈને બગડે ને તો એમાં તમારો પચીસ ત્રીસ ટકા રોપ વહી જવાની બીક રહે.
હમ ફેલ થઈ જાય.
આપણે આજે આ હે ને પાન ખરવા માંડ્યા દેખા, પણ ઠીક આ પ્રશ્ન આપણે ત્રણ વર્ષથી આવે છે, નક્કર પહેલાં ન આવતો.
આ પ્રશ્ન પોરે આવ્યો હતો.
મરચી તો આપણે દસ વર્ષથી વાવી છે, પણ આ પ્રશ્ન ત્રણ વર્ષથી આ ઊભો માંડ્યો થવા. અને આ મરચીનો રોપ જોયો, હવે આપણો જે છે બે ક્યારા મૂકીને પરબારો એ તમને બતાવું. ભલે સેજ શું હોય એમાં પછી જમીન પ્રમાણે હોય, સેજ અહીંયા નોર્મલ નોર્મલ ઝીંકો છે, પણ તોય આમાં ક્યાંય પાન બગડ્યું નથી. જા અહીં ઘાટો છે ને કાંઈ સાટેલો છે, આપણે સેલે પડી વાવતા વાવતા વહીધું હોય તો અહીંયા અહીં સાઈટો એટલે અહીં એકદમ ઘાટો છે, પણ તો ઘાટો છે તેમ છતાંય જો અહીંયા બગડ્યો નથી. અને અહીંયા તો હપાર છે, અહીંયા તો હપાર છે આપણે ઓય હું વાવેતર, પણ આમાં હજી કોઈ જાતનો બગાડ આવ્યો નથી.
ના, બગડ્યો નથી, કઈ ઘટે નહીં એવો રોપ છે
અને આપણા ક્યારામાંય આ એક ક્યારામાં આપણે બગાડ અહીં બેઠો, હા અહીંથી શરૂઆત થઈ, કારણ કે માંથી એને એટલો તો અસર કરે ને પેલા ક્યારામાં, પણ તોય અહીંથી કટ પડી જઈશ બે ક્યારાની.
જરાક.
જો અહીંયા ખાલી એટલે લગી જ આવ્યું છે, એટલું રાવું જ, બાકી એમ ક્યાંય નથી.
હા, એ તો પડે. ત્યાં તો હવે ફેર રોપણી થઈ જાય ને આપણે.
એ આપણે રોપણી આમાંથી જ કરશું પેલા, એટલે ઓલું આમાં આવે નહીં.
હમ હા, યાદ છે. એટલે વયસમાં ગેપ આવી જાય.
હા, જો આપણે મરચીના રોપમાંથી આવી ગયા કપાસના વાવેતરમાં, અને કપાસનું વાવેતર આપણું થઈ ગયું પૂરું. અને જે આપણે એમ હતું કે સાઠ ટકા કપા ઉગ્યો છે અને ચાલીસ ટકા નથી ઉગ્યો, પણ હકીકતમાં એવું નહોતું, પચાસ ટકા કપાસ નહોતો ઉગ્યો. આપણે ત્રણ થેલીનું વાવેતર કર્યું ને એમાં દોઢ થેલી સોંપવાના જોયા, એટલે પચાસ ટકા ઉગ્યા ને પચાસ ટકા પાછા સોંપવા પડ્યા. એટલે આપણે પચાસ ટકા કપાસિયા પાછા સોંપી દીધા અને એ જો આ ખાડા કરી અત્યારે વાવી દીધા, એટલે હવે એમાં કમ્પ્લીટ થઈ ગયા છે.
હા, અને કપાસ આપણો કેટલો છે? દસ વીઘાનો,
આપણે પિસ્તાલીસ વીઘાનું વાવેતર થાય છે, ચુમ્માલીસ પિસ્તાલીસનું. એમાં વીસ વીઘાની મરચી છે, દસ વીઘાનો કપાસ છે અને તેર ચૌદ વીઘાની મગફળી છે.
ચૌદ વીઘાની માંડવી,
એમ કરીને આપણે ચુમ્માલીસ વીઘાનું વાવેતર કુલ થાય છે. એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે એક આપણે મરચીનું રહ્યું એ આપણે કાલથી રેગ્યુલર થઈ જશે, એટલે આપણે લગભગ ચાર પાંચ દીમાં વાવેતર કરીને થઈ જાહું નવરા.
વાવેતર પૂરું. અને વા પિસ્તાલીસ પિસ્તાલીસ વીઘા જમીન અમારી નથી, દસ વીઘા ભાગ્યા વાળાની છે ને એમાં મગફળી છે.
એ મગફળી વાવી છે અને અમે ઘરે વાવી છીએ એ નવ વીઘા અમારા આદાવાળું છે, નવથી દસ વીઘા એ, અને આપણે છ વીઘા પાંચથી છ વીઘાની મરચી વાવી છે ઘરે.
હા, અને છ વી હા
એટલે આપણે પંદરક વીઘા જમીન ઘરે વાવી છે. અને બીજું આપણે મહેશભાઈ વાડીએ રહેશે એને ભાગમાં આપી છે. અને આપણે એનો ભાગ દઈશી પચીસ ટકા ભાગ કપાસમાં મગફળીમાં પચીસ ટકા રાખે છે. અને મરચીમાં આપણે મહેશભાઈને અઠ્ઠાવીસ ટકા ભાગમાં આપી છે. એટલે ઘણા પ્રશ્ન પૂછતા હોય કે તમે કેવી રીતે ભાગમાં દ્યો છો, મહેશભાઈને કેમ દ્યો છો, તમે કેમ રાખો છો?
હા અમે તો અડધા ભાગે રાખી.
અમે અડધા ભાગે રાખીશ, એટલે એ પાછું અમે ભાગમાં નથી દેતા અને ઘરની જમીન છે એ ભાગમાં દઈશી.
હા, નવરું બેહવું નહીં, રોજ વાડી આવીને કામ તો થાય.
હા,
જો અમારા દેવાંશભાઈ તૈયાર થઈ ગયા અને હવે બાને કહેશે હાલો રમવા.
હે જવું હે
ઉઠીને રસ પી લીધો, નાઈ લીધું
ક્યાં જવું? હા
અને પાછા બૂટે પહેરવા મેં મૂકી દીધા, પાછા કઢાવ્યા.
લે હાલ, હા એલા, વાહ, આમ હાલ તો કેવા થાય જોવા દે મને.
જો
આમ હાલ તો. હા હા એલા,
આ ઘરમાં જ પહેરવા માસે ત્યાં ચોમાસામાં ગારામાં કીધું નહીં પહેરજા, ઘરમાં પહેરે રાખવા આખો દી કા.
આ તો એલા લાઈટ વાળા હેલા
હવે જાવ રમવા.
બા લઈ જઈ ને.
જો હવે અમે જઈશી વાડીએ, Devansh ને જ લઈ જાવ. તો બાને શું કહેવાનું છે કહી દે તમને.
હું આવું ને તમે હમણાં આવતો રે, હમણાં આવતો રે,
બાને એમ કે તમને ન થવું, હમણાં આવતો રે, તમે ઘરે રહ્યો, અમે જઈ. કે બાન કે તમે ઘરે રહ્યો કે
હમણાં આવતો રે.
જો અત્યારે આપણે એનપીકે ખાતર વાવવાનું કરી દીધું ચાલુ, કારણ કે જે આપણે ખાતર વાવી છીએ એમાં આપણે કાલે સવારે મરચીની ફેર રોપણી કરવાની, એટલે કે મરચીનો રોપ છે જે એ આપણે આમાં સોંપવાનો છે.
હા,
એટલે આપણે સોંપવું હોય તો આગળ આગળ ખાતર વાવાઈ જાય અને આવી રીતે આ દાંતો હાલી જાય.
એટલે રોપવા વાળાને નિશાન થઈ જાય કે આ જ જગ્યાએ સોંપવાની છે, નકર લાઈન થાય આમાં.
અને બીજા નંબરમાં કે જમીન હે ને પોચી થઈ જાય, એટલે આવી રીતે આમ રોપ મૂકીને બરાબર આમ કરી દે એટલે આપણે દાંતો હાલી જાય તો એકદમ પોલું થઈ જાય.
હા
પોલું થાય ને તો મરચી રોપવાની મજા આવે, અને મરચી રોપવાની મજા આવે એટલે કામ ઉકલે તમારું. ત્રણ જણા હોય તો બપોર થઈને ત્યાં એક વીઘો જમીન સોંપી દે એટલે ઉકલે એમ.
હમ
અને ખાડા કરી કરીને વાવીને તો એ ઉકલે નહીં. અને બીજા નંબરમાં કે તમારું મરચી ફેલ જવાની બીક રહે, કારણ કે આખો દી તો પછી ખાડા કેવા કરે, આપણે હોય કેમ બીજા કોઈ પણ માણસ હોય.
એટલે જ આપણે આમાં એનપી વેલું વાવતા નથી, અત્યારે જ વાવી.
અને અત્યારે જે એનપી લાગે ને એ વહેલું આવીને એવું ન લાગે. અત્યારે પરબારું જ એના મૂરિયામાં મંડે લાગવા, એટલે આ ખાતર જેવું લાગે છે ને એવું ઓલું લાગતું નથી. અને બીજા નંબરમાં કે ખાતર આપણે વીઘે પંદરથી વીસ કિલો નાખી. એક્ઝેક્ટ માપ ન હોય, અઢાર કિલો પડે અને બાવીસ પડે, પણ અંદાજ એવું હોય કે પંદરથી વીસ કિલો વાવવાનું, એટલે એ અઢાર વીસ કે બાવીસ કિલોની અંદાજ એટલામાં પડે. પછી સત્તર અઢાર પડી જાય, કંઈ નક્કી ન હોય.
હા, અને ખાતરનું પ્રમાણ અમે મરસીમાં થોડુંક જાજુ જ રાખવું પડે બીજા મોલ કરતા, તો મરસી ભાગે હારી.
ખાતર વધારે રાખવું પડે તો થોડુંક ભાગે મરસી.
અને આપણે તો ભગાડવાનું જ કામ હોય, હાકો હોય, બીજું શું હોય એમાં. હજી જો આમાં પછી વાવશું, આટલામાં વાવી દી કા આપણે ઘરના વાવ રાખ્યું એમાં તો કાલ વાવશું ને. આ રોપાઈ જાય પછી એક દીમાં તો માણસો, એક દીમાં તો બધી નહીં.
હા, પેલા એમાં વાવવાનું, આમાં બાકી રહે,
આપણે મોટર ચાલુ કરી આવ્યા. આપણે દેવાંશી પપ્પા એમ કે મોટર ચાલુ કરીએ એટલે પ્રશ્ન નહીં કરવાનો, મોટર ચાલુ કરીને વહી આવવાનું. થઈ ગયું. જો ધોરીએ પાણી થઈ ગયું, નાનજી બાપા પાણીએ વૈયા ગયા. જો પાણી આપણું ધોરીએ આવેલું છે. ઓલો જોયું જોયું ધોરિયામાં પાણા નાખે, એને નદી જાય એવું લાગતું હશે ને.
એને મજા આવે. હે જો તારા ઓલા પૌવા ઢોરાય છે,
સાબુદાણા ધોળાઈ દેવાંશ તારા
તારા સાબુદાણા ઢોરાય જો. એ ગંધારા ન હોય, જે આમાં હોય ને જી. હા, એ તો આપણી ધરતી માતા હે, અહીંયા કઈ ગંધારું હોય જ નહીં આમાં.
આમાંથી જ થાય છે ને, આપણે ઈ જ બધું ખાઈ છે.
જે આમાં વીણીને ખાય ને તો કઈ ખરાબ ન હોય.
અને અત્યારે તો ધોવાઈ ગઈ જમીન ઉપર, હાવ ટાકર થઈ ગઈ.
અને આપણે નાનજી બાપા કે પાર્લર પાણી ઉતાર દઈ કે તો સારું રહીએ. મેં કીધું ઉતારી દ્યો, બીજું શું હોય આમાં.
હમ
હવે તો માતાની દયા થઈ ગઈ પાણીની, નકર બહુ એક એક ક્યારે હાટું અમે હેરાન થયા છીએ પાણી હાટું.
નકર તો હું તો ઓલા ફૂલ ઝાડ મૂકી દીધા રોપ પાવા હાટું,
હા, એટલે એક એક ક્યારે હાટું હેરાન થયા આપણે, પણ હવે માતાની દયા થઈ ગઈ કે વાંધો નથી, પાણીની બોર થઈ ગઈ. હવે નાનજી બાપા કે ભલે પીએ જેટલું પીવું એટલું.
રેડ પાઈ જ દ્યો. એટલે પાલ
નાના ફેર પડે, વાડી વાડીનું ગરમ પાણી અડે ને તો રોપ તમારો જે બગડવાનો પ્રશ્ન રહે, એટલે બગડવાનો એટલે કે પાન ખરી જાય છે, એ ન ખરે, થોડોક ફેર પડે એમ.
હા તે સારું પાઈ દ્યો. હવે આપણે હાચવવાનો મેન બે દિવસ જ છે, બે દિવસમાં તો પ્રશ્ન હલ થઈ જાય, વવાઈ જાય.
હા, બે જેમ માણસો જાજા મળશે ને એવી રીતે સોંપવાનું કામ હાલ્યા રાખશે.
હા
માણસ જો વધારે મળી જાય તો તો એક દીમાં નીકળી જાય, અને ન મળે તો બે ત્રણ દી થઈ જાય. એમાં તો એવું હોય, માણસ માથે આધાર રાખે.
હા.